જૂનાગઢ લોકસભા બેઠક માટે કોડીનાર મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકતા સમયે પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ સાંસદ રાજેશ ચુડાસમાને લઈને ઇશારો કરતા કહ્યું કે તેઓ ત્રીજી વાર વિજેતા થશે અને અત્યારે જે તેમનો હોદ્દો છે એના કરતાં પણ મોટું કદ આપવાનું છે. બીજી તરફ સાંસદ રાજેશ ચુડાસમાએ પણ દિનુ સોલંકીને પોતાના રાજકીય ગુરુ ગણાવ્યા. તેમણે કહ્યું કે રાજકારણમાં સૌથી મહત્વની કોઈ નીતિ હોય તો તે ચાણક્ય નીતિ છે, પરંતુ મારી દ્રષ્ટિએ જો ચાણક્ય નીતિથી પણ કોઈ ઉપરવટ હોય તો તે પૂર્વ સાંસદ દિનુ સોલંકીની નીતિ છે.
હું એને માત્ર સાંસદ માટે મહેનત નથી કરતો ભાઈ, તમને કહું, આ ત્રીજી વારી થાય છે એટલે આપણો હક ઊભો થાય છે માંગવાનો. શું માંગવું? માંગવું જ ને. આવનારા દિવસોમાં પાર્ટીમાં મેં મારા માટે નહીં માંગ્યું હોય, પણ અમે બધા જ લોકો વધુમાં વધુ મહેનત કરીને એને આપણે આ વખતે જે છે હોદ્દો એનાથી પણ ઉપર લઈ આવવાનો છે. આ સંકલ્પ કરવા માટે હું તમને કહું છું, માત્ર તમે કોઈ પણ વાતમાં આવ્યા વગર, જ્ઞાતિ જાતિના વાદ વિવાદ જોયા વગર, આપણા વિસ્તારના વિકાસ માટે આપણને આજ દિવસ સુધી જે નથી મળ્યું એ મેળવવા માટે આપણે મહેનત કરવાની છે.
રાજનીતિમાં સૌથી પ્રખ્યાત ચાણક્ય નીતિ, પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે મારા નાની ઉંમરના બાર વર્ષના અનુભવમાં ચાણક્ય નીતિથી કોઈ ઉપર હોય ને તો એ દિનુભાઈ સોલંકીની નીતિ.
અમદાવાદના વસ્ત્રાલમાં આવેલ વૃંદા